અમેરિકાએ વિઝાના નિયમોમાં ફેરફાર કરી ભારતીય વિદ્યાર્થીઓની સાથે પ્રવાસીઓને મોટો ઝટકો આપ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બિગ એન્ડ બ્યુટીફુલ બિલ હેઠળ વિઝા ફી એકસો પંચ્યાસી ડોલરથી વધારી ચારસો બોતેર ડોલર કરી છે, એટલે કે અંદાજે એકવીસ હજાર રૂપિયા વિઝા ઇન્ટિગ્રેટ ફી લાગુ કરવામાં આવી છે. આ ફી એક પ્રકારની સુરક્ષા ડિપોઝિટ હશે, જે નિર્ધારિત શરતો પૂર્ણ થતાં જ પરત મળી શકશે. આ નિયમ વર્ષ બે હજાર છવ્વીસથી લાગુ થશે અને દર વર્ષે મોંઘવારીના પ્રમાણમાં તેમાં ફેરફાર થઈ શકે છે. આ પગલામાંથી ટ્રમ્પ પ્રશાસને ભારતીયોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે તમે અનવોન્ટેડ છો. ટ્રમ્પ વહીવટી પ્રશાસન તરફથી આ નવી ફીને અરજદારોને અમેરિકાના ઇમિગ્રેશન કાયદાનું પાલન કરાવવાના પ્રયત્નોના સ્વરૂપમાં જોવામાં આવી રહી છે. આના પગલે હવે ભારતીય વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સનું અમેરિકન ડ્રીમ મોંઘું થઈ ગયું છે.